મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો, અમારા ઘરે ભરથરી લોકો, ભરથરી લોકો આવેલા છે. અગાઉ પણ મેં વિડીયો મૂકેલો, કનુભાઈ, સંજયભાઈ, લાલભાઈ, ભરતભાઈ, બધાને તમે જોઈ શકો છો. અને એમનો આ રાવણહથ્થો વગાડીને માગવાનું કામ છે. આ રાવણહથ્થો છે એ જ એમનું ગુજરાન છે. પણ હવે આ લોકવાદ્ય લુપ્ત થવામાં આવ્યું છે મિત્રો. રાજસ્થાન અને ગુજરાતમાં કોઈ કોઈ જગ્યાએ જ હવે આ વગાડે છે. રાજસ્થાનનું થોડું આ રાવણહથ્થો કહેવાય, જે મોટો હોય છે, અને ગુજરાતમાં નાનો હોય છે, સારંગી પણ કહેવાય. અને મિત્રો, તો હવે એ સરસ મજાનું વગાડશે. અમારા મોટાભાઈ અમેરિકાથી આવેલા છે ધર્મેન્દ્રભાઈ, તો એમના માનમાં અને વિશાલભાઈના માનમાં અત્યારે હાલ એ એક વાદ્ય વિશાલભાઈના નામથી ગીત ગાશે, લોકગીત. તો તમે પૂરું સાંભળો. હવે ચાલુ કરે છે, સાંભળો, નજીક લેજો.
વન રાતે વનમો મેડર જાજો, મેડર પરણ્યો ને જારવો બાર કુંવારો.
રાતે વનમો
હું તમને પૂછું મારા ભોરા રે વિશાલ ભાઈ, અવરો તે લાડ તમને કોને લડાયો?
હું તમને પૂછું મારા ભોળા રે વિશાલ ભાઈ, અવળો તે લાડ તમને કોને લડાયો?
દાદા લાડ લડાવે તમારો, દાદી લાડ લડાવશે, જીના જીના લાડ તમારો કાકી કાકા લડાવશે.
દાદા લાડ લડાવે તમારો, દાદી લાડ લડાવશે, ઝીણો ઝીણો લાડ તમારો કાચી કાકા લડાવશે.
મારા સંતુ કાકાની પેઢીઓમાં મેડર ગાયા, નર રે નારીનું જોરું અમર તમારું રાખજો.
વન રાતે વનમો મેડર જાજો, મેડર પરણન જાળવો બારે કુવારો.
અરે હું તમને પૂછું મારા ભોરા રે વિશાલ ભાઈ, અવરો તે લાડ તમને કોને લડાયો?
હું તમને પૂછું મારા ભોળા રે વિશાલ ભાઈ, અવળો તે લાડ તમને કોને લડાયો.
એ પપ્પા લાડ લડાવે, તમારો મમ્મી લાડ લડાવે છે. જીના જીના લાડ તમારા નેના ભાઈ લડાવશે.
પપ્પા લાડ લડાવે, તમારો મમ્મી લાડ લડાવશે. જીનો જીનો લાડ તમારા નેના ભાઈ લડાવશે.
અરે વન રાતે વન મો મેડર જાજો, મેડર પરન્યોને જારવો બાર કુવારો.
વન રાતે વન મો મેડર જાજો, મેડર પરણન જાળવો બારે કુવાડો.
અરે મોમા લાડ લડાવે, તમારો મોમી લાડ લડાવે છે. જીના જીના લાડ તમારો માસી માં લાવશે.
મોમા લાડ લડાવે, તમારો મોમી લાડ લડાવશે. જીનો જીનો લાડ તમારો માસી માં લડાવશે.
અરે મુઘોરે મો મેરો તમારા મોમા ઘેર લાવશે. ઢીજરાંગ ઢીજડાંગ ઢોલ તમારા મોમા ઘેર વગરાવશે.
મુગોરે મો મેળો તમારો મોમી મોમા ઘેર લાવશે. ડીજરંગ ડીજરંગ ઢોલ તમારો માસી માં વગડાવશે.
અરે હિંમતનગર નો જનતા બેન્ડ ઈતેશ કાકા લાવશે. ઢીજરાંગ ઢીજડાંગ ઢોલ તમારા ઈતેશ કાકા વગરાવશે.
હિંમતનગર નો જનતા બેન્ડ હિતેશ કાકા વગડાવશે.
ડીજરંગ ડીજરંગ ઢોલ તમારા કાકા વગડાવશે.
અરે સ્વામિનારાયણ ભગવાન તમને હસતા રમતા રાખજો. ઊંઝો નો માં ઉમિયામાં સુખી તમને રાખજો.
નારાયણ ભગવાન તમને હાજા તાજા ઘણા રાખજો.
ઊંઝો નો મા ઉમિયા તમને હાજા તાજા રાખજો.
એ વન રાતે વન મો મેડર જાજો, મેડર પરન્યોને જરવો બાર કુવારો.
વન રાતે વન મો મેડર જાજો, મેડર પરણન જળવો બારે કુવાડો.
અરે હું તમને પૂછું મારા ભોરા રે વિશાલ ભાઈ, અવરો તે લાડ તમને કોને લડાયો?
હું તમને પૂછું મારા ભોળા રે વિશાલ ભાઈ, અવળો તે લાડ તમને કોને લડાયો?
એ ભણી ન ગણી ન વિશાલભાઈ ઘણા હોશિયાર બનજો, અમેરિકા દેશના કલેક્ટર પણ થજો.
ભણી રે ગણીના વિશાલભાઈ ઘણા હોશિયાર હોજો, વિમાન મોરે બેસીને તમે અમેરિકા દેશમાં જાજો.
હું તમને પૂછું મારા ભોરા રે વિશાલ ભાઈ, અવરો તે લાડ તમને કોને લડાયો?
હું તમને પૂછું મારા ભોળા રે વિશાલ ભાઈ, અવળો તે લાડ તમને કોને લડાયો?
એ મમ્મી લાડ લડાવે, તમારા પપ્પા લાડ લડાવે છે, જીના જીના લાડ તમારો દાદી માં લડાવશે.
મમ્મી લાડ લડાવે, તમારા પપ્પા લાડ લડાવશે, ઝીણો ઝીણો લાડ તમારો દાદી બા લડાવશે.
અરે કાકા લાડ લડાવે, તમારો કાકી લાડ લડાવશે, જીના જીના લાડ તમારા નેના ભાઈ લડાવશે.
કાકા લાડ લડાવે, તમારો કાકી લાડ લડાવશે, ઝીણો ઝીણો લાડ તમારા નેના ભાઈ લડાવશે.
એ માસી લાડ લડાવે, તમારા મહાજી લડાવશે, જીના જીના લાડ તમારા મોમા ઘેર લડાવશે.
માસી લાડ લડાવે, તમારા મહા લાડ લડાવશે, ઝીણો ઝીણો લાડ તમારો માસી મહા લડાવશે.
અરે હું તમને પૂછું મારા ભોરા રે વિશાલ કુમાર, અવરો તે લાડ તમને કોને લડાયો?
હું તમને પૂછું મારા ભોળા રે વિશાલ ભાઈ, અવળો તે લાડ તમને કોને લડાયો?
એ નર રે નારીનું જોરું અમર તમારું રાખજો, ઊંઝોનો માં ઉમિયામાં હસતા રમતા રાખજો, આજીપુરનો જોગણી માં સુખી તમને રાખજો, આજીપુરનો મહાકાલી સુખી તમને રાખજો, આજીપુરના 11 મુખી હનુમાન દાદા સુખી તમને રાખજો. આવા આવા આશીર્વાદ ભરથરીના હોજો, આવા આવા આશીર્વાદ ભરથરીના
હોજો.